પાટણ શહેરના વોર્ડ નંબર 1માં દૂષિત પાણી આવતા સ્થાનિકો પરેશાન. પાટણના સાલવીવાડા વિસ્તારમાં પીવાનું પાણી દૂષિત આવતા સ્થાનિક મહિલાઓ પાટણ નગરપાલિકાના સત્તાધીશોને રજૂઆત કરવા પહોંચી, ત્યારે પાટણ નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ સહિત એક પણ કોર્પોરેટર હાજર ના હોવાથી પાટણ વોર્ડ નંબર 1ના સાલવીવાડા વિસ્તારની સ્થાનિક મહિલાઓએ ભારે હોબાળો મચાવ્યો હતો. પાટણ શહેરના વોર્ડ નંબર 1ના સાલવીવાડા વિસ્તારમાં છેલ્લા એક માસથી પીવાનું તેમજ નાહવા ધોવાનું પાણી દુર્ગંધ અને દૂષિત પાણી આવતું હોવાના કારણે આ સ્થાનિક મહિલાઓને પરેશાની અને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. પાટણ નગરપાલિકાના સત્તાધીશો પાટણના શહેરીજનો પાયાની પ્રાથમિક સુવિધાઓ અને સુખાકારી આપવામાં સદંતર નિષ્ફળ નીવડી છે. ત્યારે પાટણ શહેરમાં ઘણી વખત દૂષિત અને દુર્ગંધ પાણી આવવાની બુમરાળ પણ લોકોની ઉઠવા પામી છે. ત્યારે આજે પાટણ શહેરના સાલવીવાડા વિસ્તારના વોર્ડ નંબર 1માં છેલ્લા એક માસથી દુર્ગંધ અને દૂષિત પાણી આવતા વિસ્તારની મહિલાઓ પરેશાન બની છે અને આ વિસ્તારની મહિલાઓ દ્વારા જાણવા મળી રહી છે કે આવા દૂષિત પાણી અમારા ઘરના નળમાં આવતા અમારા ઘરના પરિવારજનો સહિત બાળકોમાં રોગચાળો ફાટી નીકળવાની દહેશતને હાલના તબક્કે નકારી શકાય તેમ નથી. ત્યારે પાટણ શહેરના સાલવીવાડા વિસ્તારની મહિલાઓ દૂષિત પાણીની બોટલ ભરીને પાટણ નગરપાલિકામાં આવીને સત્તાધીશોને દૂષિત પાણીનો એક ઉત્તમ નમૂનો બતાવવા ભારે હોબાળો સાથે આવી પહોંચી હતી, પરંતુ પાટણ નગરપાલિકામાં આજે બપોરના લંચ સમય દરમિયાન કોઈ હાજર ન રહેતા મહિલાઓ આપોઆપ શાંત પડી ગઈ હતી.
પાટણ સાલવીવાડોથી આવ્યા છે, ભરવાડવાસના મસ્જિદની સામે. અમે 6 મહિનાથી બહુ જ પરેશાન થઈ ગયા છે ને આ મહિનાથી તો બહુ જ હદ વગરની હદ મૂકી દીધી. તમે તો બધાને હાથ જોડી કર્યા છે, ત્રાસી ગયા છે બહુ જ.
એટલે કેટલા પાણી કેટલા
એક મહિનાથી તો વધારે કરવાવાળા ક્યાં કરે કરવા આવ્યા પણ કર્યું ને. એટલે નગરપાલિકાએ અમને આ પાડી થઈ જશે, પણ કારે અમે કેટલો ત્રાસ કર્યો અને ટેન્કરો વેડાઈએ, કેટલા ટેન્કરો વેડાઈએ, કેટલા પૈસા.
તમારે?
મનોજ આપે એમ કે મનોજ, એમને ખબર હોય, મનોજ પટેલ.
બરોબર.
કંટાળી ગયા, ત્રાસી ગયા છે. અને કોઈ પાણી શું કેલો બે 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 ડોલ લઈ જાઓ અને નાવા ધોવાનું ક્યાંથી પૂરું પડે? આ નાના નાના છોકરાઓને શું નવરાવું ધોવરાવું?